Friends, welcome to Meaning in Gujarati channel. Vouch. Vouch શબ્દનો અર્થ જવાબ આપવો, ખાતરી આપવી, જામીન થવું, કોઈ વિધાન, અહેવાલ ઇત્યાદિનું સમર્થન કરવું કે તેના ખરાપણાની ખાતરી આપવી થાય છે. Vouch શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is an honest businessman and I am willing to vouch for him. અર્થાત તેઓ એક પ્રામાણિક વેપારી છે અને હું તેમના માટે જામીન થવા તૈયાર છું. એક બીજું ઉદાહરણ જોઈએ. I can vouch for his ability to work hard. અર્થાત હું તેની સખત મહેનત કરવાની ક્ષમતાની ખાતરી આપી શકું છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.